એ સરકારી ઓફિસોમાં સાફ સફાઈ અત્યારથી ચાલુ કરી દેવામાં આવી છે. બંગલાની અંદર પણ સાફ સફાઈઓ ચાલુ થઈ ગઈ છે. આરએનબી વિભાગ એ ગાડીની ફાળવણીમાં પણ અત્યારે લાગી ચૂક્યું છે.
Gandhinagar ના સરકારી વિભાગોમાં દોડધામ શરૂ થઈ ગઈ હોવાના સમાચાર. સાથે જ નવા મંત્રીઓને ઓફિસ, બંગલા અને ગાડીઓની એ ફાળવણી કરવામાં આવશે. સમાચારોમાં આગળ વાત મંત્રીમંડળને લઈને કરીએ તો હજુ તો એ નવા મંત્રીઓનું નામ જાહેર નથી થયું, પણ એ પહેલા તૈયારીઓ જે છે તે પૂરજોશમાં કરવામાં આવી રહી છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. Gandhinagar ના સરકારી વિભાગોમાં દોડધામ શરૂ થઈ ગઈ હોવાના સમાચાર. આરએનબી વિભાગ અને સામાન્ય વહીવટી વિભાગ એ દોડધામમાં લાગી ગયું છે. બીજી તરફ નવા મંત્રીઓને સુવિધાઓ આપવા માટે દોડધામ જોવા મળી રહી છે. વિવિધ ફાળવણી માટે તૈયારીઓ એ શરૂઆત કરી દેવામાં આવી છે. સાથે જ નવા મંત્રીઓને ઓફિસ, બંગલા અને ગાડીઓની એ ફાળવણી કરવામાં આવશે. જૂના મંત્રીઓએ ઓફિસ, બંગલા અને ગાડીઓ એ પરત કરવી પડશે. સાથે જ પહેલા cabinet કક્ષાના મંત્રીઓને પ્રોટોકોલ જે છે એ આપવામાં આવશે. પ્રોટોકોલમાં સુરક્ષા અને બંગલાઓ સહિત સુવિધાઓ એ આપવામાં આવશે. સાથે જ જો વાત કરવામાં આવીએ તો મંત્રીમંડળના વિસ્તરણને લઈને જે ચર્ચાઓ કરવામાં આવતી હતી, નામ જાહેર થાય પહેલા જે એમને સુવિધાઓ આપવાની હોય છે તે જાહેર કરવામાં આવી છે. અત્યારે તૈયારીઓ બધી કરવામાં આવી રહી છે. આરએનબી વિભાગ અને સામાન્ય વહીવટ વિભાગ કે જે અત્યારે દોડધામ કરી રહ્યા છે, જે મંત્રીઓને, જે નવા મંત્રી બનશે એમને જે ક્વાર્ટરો આપવામાં આવશે તેની સફાઈ ગઈકાલથી જ એ ચાલુ કરી દેવામાં આવી હતી. નવા મંત્રીઓને ઓફિસ, બંગલા અને ગાડીઓની એ ફાળવણી કરવામાં આવશે અને જે જૂના મંત્રીઓ પાસે બંગલા, ગાડીઓ જે છે કે જેને ફાળવવામાં આવ્યું હતું એ બધું જ પરત જમા કરાવવાનું રહેશે. ન્યૂઝરૂમથી મારી સાથે કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે મંત્રી નવા મંત્રીઓ જે બનવાના છે તેમના માટે પૂરજોશમાં તૈયારીઓ Gandhinagar માં શરૂ કરી દેવામાં આવી છે. આરએનબી અને સામાન્ય વહીવટ વિભાગ છે એ દોડધામ કરી રહ્યું છે. બંગલા, ગાડી સહિતની જે વસ્તુઓ એમને જે સોંપવાની હોય છે એની અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી છે.
બિલકુલ વાત કરવામાં આવે તો જે રીતના એ સરકારના નવા મંત્રીમંડળની રચના થવા જઈ રહી છે, આવતીકાલે શપથ ગ્રહણ સમારંભ એ Gandhinagar ના મહાત્મા મંદિરની ખાતે રાખવામાં આવ્યો છે. તે પહેલાં એ વહીવટીતંત્ર અને આરએનબી વિભાગ એ અત્યારે ક્યાંક ને ક્યાંક એ તૈયારીઓના ભાગરૂપે એ સરકારી બંગલા હોય, એ ઓફિસો હોય મંત્રીઓની અને ગાડીઓની ફાળવણી હોય, આ તમામની સુવિધાઓમાં અત્યારે લાગી ચૂકી છે. આવતીકાલે એ તમામ જે નવા બનનારા મંત્રીઓ છે તેમને જે ઓફિસ, એ બંગલો અને જે ગાડી અને પ્રોટોકોલ આપવાની જે વાત હોય છે એ તેમને સંવિધાનિક પ્રમાણે જે પદ પ્રમાણે જે જે વસ્તુઓની ફાળવણી સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે, આ તમામ વસ્તુઓની તૈયારીઓની અત્યારથી આખરી ઓપ આપી દેવામાં આવી છે. જે રીતના સમાચાર એ Gandhinagarથી મળી રહ્યા છે તે પ્રમાણે એ સરકારી ઓફિસોમાં સાફ સફાઈ અત્યારથી ચાલુ કરી દેવામાં આવી છે.
બંગલાની અંદર પણ સાફ સફાઈઓ ચાલુ થઈ ગઈ છે. આરએનબી વિભાગ એ ગાડીની ફાળવણીમાં પણ અત્યારે લાગી ચૂક્યું છે અને જે એ જૂના મંત્રીઓ હતા જેમના રાજીનામા લઈ લેવામાં આવ્યા છે એ તમામને એ પોતાના ગાડી, બંગલા અને ઓફિસ એ પરત કરવાની હોય છે અને સાથે જ એ નવા મંત્રીઓ હોય છે તેમને આ બધી વસ્તુની ફાળવણી કરવાની હોય છે. એટલે આ જે રીતના પ્રોટોકોલના ભાગરૂપે અને બંધારણીય એ હોદ્દાના ભાગરૂપે આ તમામ વસ્તુઓ તેમને આ આપવામાં આવતી હોય છે અને તેના જ ભાગરૂપે અત્યારે આરએનબી વિભાગ અને સરકારી વહીવટી અધિકારીઓ આ કામમાં અત્યારે લાગી ગયા છે. હવે જે જે નવા મંત્રીઓ બનવાના છે એ ચાર્જ સંભાળતાની સાથે જ તેમની જે એક ચેમ્બર હોય છે, ઓફિસ હોય છે, તે ચેમ્બરની અંદર એ પોતે પોતાનો પોર્ટફોલિયો જે હોય છે તેનો ચાર્જ સંભાળતા હોય છે અને સાથે જ તેમને એક પ્રોટોકોલના ભાગરૂપે જે cabinet મંત્રીઓ હોય છે તેમને સુરક્ષા પણ આપવામાં આવતી હોય છે. સાથે જ જે રીતના એક બાદ એક મંત્રીઓના આજે રાજીનામા પડ્યા અને રાજીનામા પડતાની સાથે જ એ ઓફિસો પણ અત્યારે ક્યાંક ને ક્યાંક એ ખાલી કરવાની શરૂઆતો એ થઈ ચૂકી છે. સૌથી પહેલી ઓફિસ ખાલી કરવાની શરૂઆત એ સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા અને cabinet મંત્રી એવા કૃષિ મંત્રી એ રાઘવજી પટેલે પોતાની ઓફિસ છે એ ટ્રાન્સફર કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તેમની ઓફિસમાં રહેલી ફાઇલ્સ હોય કે અન્ય ડોક્યુમેન્ટ હોય, એ પોતાની અંગત ચીજ વસ્તુઓ હોય, આ તમામ વસ્તુઓ હવે આવતીકાલ સુધીમાં એ ખાલી કરી દેવામાં આવશે અને સાથે જ જે નવા મંત્રીઓ છે એ જે ચાર્જ સંભાળશે અને ચાર્જ સંભાળતાની સાથે જ એ તેમને ઓફિસની ફાળવણી એ કરી દેવામાં આવતી હોય છે અને તેના જ ભાગરૂપે અત્યારે આરએનબી વિભાગ અને સરકારી વહીવટી અધિકારીઓમાં એ દોડધામ પણ જોવા મળી રહી છે.
કૃણાલ, એક વાત પણ એ પણ કે ભાઈ દિવાળીનો એક તો માહોલ એ છે, સાફ સફાઈ તો આમાંય કરવાની જ હોય ને ભેગા ભેગા મંત્રીમંડળની વિસ્તરણની ને બધી સંગઠનની ફેરફારની ને વાત આવી એટલે સાફ સફાઈ બે રીતે તો હવે થઈ જશે. જૂના મંત્રીઓ જે છે એમાંથી કેટલાના પત્તા કપાવાના છે એ પણ કપાઈ જવાના છે, નવા ચહેરાઓ જે છે તેને એ વિસ્તરણની અંદર અને સાથે જે મંત્રીમંડળમાં લેવાના છે એ પણ લેવાઈ જશે. થઈ અમારી સાથે જોડાવા બદલ આભાર, માહિતી બદલ એ આભાર. તો જે રીતે મંત્રીમંડળના વિસ્તરણને લઈને આ સૌથી મોટા સમાચાર એટલા માટે કહી શકાય કે બસ હવે ગણતરીના આમ તો કલાકો ગણી લઈએ, ગણતરીની કલાકોમાં નવું મંત્રીમંડળ જે છે તે જાહેર કરી દેવામાં આવશે. શપથ સમારોહનું આયોજન જે કરવામાં આવ્યું છે ત્યાં એ તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે. એ મહાત્મા મંદિર છે ત્યાં તૈયારીઓ કમ્પ્લીટ કરી લેવામાં આવી છે. એમની મુલાકાત હર્ષ સંઘવીને બધા લોકો લઈ આવ્યા પણ છે. પરંતુ હવે જે જેમ જેમ કાઉન્ટડાઉન જે શરૂ થયું છે ને જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગાંધીનગરની અંદર હિલચાલ એ થોડી વધારે જોવા મળી રહી છે. અધિકારીઓ જે છે તેમાં દોડધામ જોવા મળી રહી છે અને નવા મંત્રીઓ કે જેના નામ જાહેર થાય પહેલા એમને જે સુરક્ષા વ્યવસ્થા અને સાથે જ જે વસ્તુ પ્રોટોકોલમાં આવતી હોય એ આપવા માટે અત્યારે કામગીરી જે છે તે પૂરજોશમાં ચાલી રહી છે. હવે એ જોવાનું રહ્યું કે આવતીકાલે જે આજે આ તૈયારીઓ કરવામાં આવી રહી છે પ્રોટોકોલની ને એ બધું, એ આવતીકાલે પ્રોટોકોલની સુવિધા કયા ચહેરા અને કયા મંત્રીને એ મળે છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो ज़रूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution.
Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।